બારડોલીના મઢી ગામે આગની ઘટના. મઢી ગામના જય હિન્દ ફળિયામાં લાગી આગ. જય હિન્દ ફળિયામાં રહેતા વેલાભાઈ ભરવાડને ત્યાં ઘાસચારામાં લાગી આગ. પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાથી કર્યો હતો ઘાસચારાનો સંગ્રહ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા અફરાતફરીનો માહોલ. બારડોલી ફાયરને જાણ કરતા ફાયરની ટીમ ઘટના સ્થળે. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. કોઈ જાનહાનિ કે ઈજા નહીં. Akshay Chaudhary, AB48 News, Madhi.
હું જીગાભાઈ વેલાભાઈ ભરવાડ, હાલ મઢી, જૈન મિલ ફળિયું, સુરાલી. મારા ઘરે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. અંદાજિત 9, 9:30ના ગાળામાં. અંદાજિત પુળિયાનું નુકસાન 4થી 4.5 લાખ રૂપિયાનું થયું છે. 3થી 3.5 લાખ રૂપિયાનો શેડનું નુકસાન થયું છે.
ઓકે, બસ.
ઓકે.
સ્ટાર્ટ.
જી, મારું નામ RR Soni, station fire officer, Bardoli. આજ રોજ મઢી ખાતે જહીન ફળિયામાં એક ભરવાડવાસમાં ઘરમાં આગ લાગેલ હતી, જેમાં ઉપર ઘાસના પૂળાનું સ્ટોરેજ હતું, તેમાં અગમ્ય કારણોસર આગ લાગેલી હતી. એનો કોલ બારડોલી ફાયર બ્રિગેડને 10 વાગ્યાની આસપાસ મળેલ હતો રાત્રે ને તાત્કાલિક ધોરણે બારડોલી ફાયર બ્રિગેડની બે ગાડી ઘટના સ્થળે પહોંચી અને હાલ આગ પર કાબુ મેળવેલ છે.